સર્વને મારા જય શ્રી કૃષ્ણ. આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. અષાઢ માસ પૂર્ણ થવામાં હોય ત્યારે અષાઢ માસના વદ પક્ષની અમાસથી શરૂ થતું દશામાનું વ્રત, દશામાના વ્રતની વિધિ તથા વાર્તા સાંભળીશું. તો વિડીયોને અંત સુધી જરૂરથી જોજો અને જો ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરજો. વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરી દેજો. કોમેન્ટમાં જય દશામાં જરૂરથી લખજો. દશામાનું વ્રત અષાઢ માસના વદ પક્ષની અમાસથી શરૂ થાય છે. 10 દિવસનું આ વ્રત હોય છે અને દશામાના વ્રત દરમિયાન માની ખૂબ જ ભક્તિભાવથી પૂજન અર્ચન કરવામાં આવે છે. માટીમાંથી દશામાનું પાણી જે સાંઢણી છે તેની મૂર્તિ બનાવી તેના પર દસમા પધાર્યા છે તેવા ભાવ કરી પ્રાતઃકાળે સ્નાન કરી ધૂપ દીપ કરી શ્રદ્ધાપૂર્વક દશામાની કથા સાંભળવાની હોય છે. દસમે દિવસે સાંઢણી નદીમાં કે ગામની ભાગોળે નિશ્ચિત સ્થળ પર મંદિરે પધરાવવાની હોય છે. 5 વર્ષ સુધી આ વ્રત કરવામાં આવે છે. યથાશક્તિ સોનું, ચાંદી, પંચધાતુની સાંઢણી બનાવી બ્રાહ્મણને દાન કરવામાં આવે છે. વસ્ત્રદાન કરવામાં આવે છે. યથાશક્તિ દક્ષિણા આપવામાં આવે છે. ભક્તિભાવપૂર્વક દશામાનું વ્રત કરવાથી ઘરમાં સુખ, શાંતિ તથા સમૃદ્ધિ, સત્કાર્યો કરવાથી કર્મયોગની પ્રાપ્તિ થાય છે. આ વ્રતથી પરિવારમાં સૌ કોઈને પરિશ્રમ તથા પ્રમાણિકપણે સમૃદ્ધિ મળે છે. જીવનમાં ભક્તિભાવ પ્રગટ થાય છે. સોહાગણ સ્ત્રીઓ તથા કુંવારી કન્યાઓને મનવાંછિત ફળ મળે છે તથા સર્વ મનોકામનાઓ સિદ્ધ થાય છે. આ વ્રત 10 દિવસ સુધી નકોરડા ઉપવાસ કરી અને કરવાનું હોય છે. તો હવે આપણે દશામાના વ્રતની વાર્તા સાંભળીશું. સુવર્ણપુર નગરીમાં અભયસેન નામે ઘણો જ ગર્વિષ્ઠ રાજા રાજ કરતો હતો. નગરની સમૃદ્ધિનો પાર ન હતો. રાજાની ગુણલીય, સંસ્કારી અને અતિ સુશીલ તથા રૂપવતી રાણી હતી. તેનું નામ હતું અનંગસેના. રાણી ઘણી જ નમ્ર અને ધર્મિષ્ઠ હતી. એ ઘણીવાર રાજાને અહંકાર ન કરતા સમજાવતી, પણ રાજા એની વાત કદી ન સાંભળતો. એક દિવસ રાજમહેલના ઝરૂખે બેઠેલી રાણી નદીના કિનારે સ્ત્રીઓને વ્રત કરતી જોઈ. તેથી રાણીને કુતૂહલ થઈ તરત જ દાસીને આજ્ઞા આપી કે નદી કિનારે સોળે શણગાર સજી અને ટોળે બનેલી સ્ત્રીઓ શું કરે છે તે જાણી આવો.
ત્યાં ઊભેલી એક સ્ત્રીએ જવાબ આપતા કહ્યું કે અમે દશામાનું વ્રત કરીએ છીએ. આ વ્રતની વિધિ એવી છે કે સૂતરના 10 તાર લઈ ગાંઠ વાળવી, ગાંઠે ગાંઠે કંકુના ચાંદલા કરવા. ત્યારબાદ સ્ત્રીએ વ્રત ક્યારે કરવું, કેવી રીતે કરવું વગેરે જણાવ્યું. દાસીએ મહેલમાં આવી અને રાણીને બધી જ વાત કરી. ધાર્મિક સ્વભાવની રાણીને પણ આ વ્રત કરવાની ઈચ્છા થઈ. મનથી વ્રત કરવાનું નક્કી કર્યું. તેને રાજાને આ વાત જણાવી તો અહંકારી રાજાએ ના પાડી દીધી અને કહ્યું કે આ વ્રત તો ગરીબ ગુરખા માટે છે, આરે તોખણી સાહેબી છે, ધન દોલત, નોકર ચાકર, બાગ બગીચા, રાજપાટ બધું જ છે, માટે આ વ્રત કરવાનું છોડી દે. રાજાના અભિમાનભર્યા વચનો સાંભળી રાણીનું દિલ દુભાઈ ગયું. એ જાણતી હતી કે ગમે તેવી સમજાવટ છતાં અભિમાની રાજા એકનો બે થવાનો નથી. રાજાએ અહંકાર, ગર્વ અને અભિમાનમાં ચકચૂર થઈ અને દશામાના વ્રતનું અપમાન કર્યું. તેથી દશામાના ક્રોધનો પાર ન રહ્યો. માએ રાજાને સપનામાં આવી અને એક જ શબ્દો કહ્યો, પડું છું. બીજે જ દિવસે પડોશી તાજા લાવ લશ્કર સાથે ચડી આવ્યા. આવા અણધાર્યા હુમલાથી રાજા અભયસિંહ ગભરાયો. જીવ બચાવવા માટે રાણી અને બંને કુંવરોને લઈ અને જંગલના રસ્તે ભાગ્યો. રાણી આ મનમાં સમજે છે કે પોતાના પતિએ કરેલા દશામાના વ્રતના અપમાનથી જ આ દશા પ્રાપ્ત થઈ છે. ઘોર જંગલમાં રાજા રાણી ઉઘાડા પગે ચાલ્યા જાય છે. પગમાં કાંટા, કાંકરા, ભોરકા છે. દુઃખ અને થકનો પાર નથી. કૂંતો તપસ્યા છે. એટલામાં એક વાવ આવી. રાજા પાણી લેવા માટે વાવમાં ઉતર્યો તો દશામાએ અદૃશ્ય રહી અને બંને કુંવરોને ખેંચી લીધા. કુંવરોને અદૃશ્ય થઈ ગયેલા જાણી રાણી વિલાપ કરવા લાગી. રાજા પણ મનમાં સમજી ગયો કે નક્કી આ દશામાનો ક્રોધ છે. એ રાણીને આશ્વાસન આપતા સમજાવે છે કે જેને આપણને એણે લઈ લીધા, હવે એ જ આપશે. રુદન કરતી રાણીને સમજાવતો રાજા આગળ ચાલ્યો. થાકના લીધે બંનેના પગ ઘસડાઈ ગયેલા હતા. પગમાં વેઢા વેઢાના કાંટા ભોંકાયા હતા, તેથી પીડાનો પાર નથી. રસ્તામાં એક વાડી આવી. રાજા આને થયું કે હાશ, બે ઘડી વિસામો તો મળશે. પણ રાજાએ વાડીમાં જેવો જ પગ મૂક્યો તો ખુલેલા ફૂલો કરમાઈ ગયા.
વાડીનો માળી વિચાર કરવા માંડ્યો કે નક્કી આ માણસ પાપી પગલાનો છે. તેથી જ માળી લાકડી લઈ અને રાજા રાણીને મારવા દોડ્યો. રાજા રાણી માંડ બચીને ભાગ્યા. જીવનથી હતાશ થઈ ગયેલા ભિખારી જેવી હાલતમાં બંને એક નગરમાં આવ્યા. એ નગર રાજાની બહેનનું હતું. રાજાને આશા હતી કે બહેન જરૂર આશરો આપશે. તેણે પાદરેથી પોતાની બહેનને સંદેશો મોકલ્યો કે તેનો ભાઈ આવ્યો છે. બહેન પોતાના ભાઈને સોનાની ગાગરમાં સુખડી મોકલાવી અને સાથે જ સોનાની સાંકળી મોકલી. પણ રાજાની ગાગર પિત્તળની બની ગઈ, સુખડે ઈંટના કટકા બની ગયા. સોનાની સાંકળના બદલે ફૂંફાડા મારતો કાળો નાગ નીકળ્યો. રાજા વિચાર કરે છે કે મારી સગી બહેન મને મારી નાખવા આંબુ કરે છે, નક્કી આ દશામાના કોપના કારણે જ થયું છે. આવો કચર કરી રાજાને ગાગર ત્યાંથી જ દાટી દીધી અને રાણીને લઈ અને આગળ ચાલતા ચાલતા એક નદી આવી. નદીના કાંઠે ચીભડાના વાડા છે. રાજા બે હાથ જોડી અને વાડાના માલિકને કરગરવા લાગ્યો કે ભાઈ, 7 દિવસ થયા ભૂખ્યા છીએ, દયા કરી એક ચીભડું આપો. ખેડૂતને દયા આવી, એક ચીભડું આપ્યું. રાજાએ નક્કી કર્યું કે આગળ જઈ અને થોડો વિશ્રામ કર્યા પછી ચીભડું ખાઉં અને ભૂખ સમાવીએ. પૂર્વે બન્યું એવું કે એ ગામના રાજાનો કુંવર 2 દિવસ પહેલાં રિસાઈ અને ભાગી ગયો હતો. સિપાહીઓ કુંવરની શોધમાં નીકળ્યા. દશામાના કોપના કારણે રાજાના હાથમાં જે ચીભડું હતું એ કુંવરનું માથું બની ગયું અને આ માથા પર નજર પડતા જ સિપાહીઓ દોડી અને રાજાને પકડી લીધો. દોરડાથી બાંધી અને લાતો મારતા નગરમાં લઈ ગયા. નગરના રાજા બધી વાત કરી. રાજાએ પોતાના કુંવરની હત્યા કરવા બદલ અભયસેનને કાળ કોટરીનો હુકમ આપી બંદીખાનામાં નાખી દીધો. રાજા વગર વાંકે કેદ થઈ, તેથી રાણી પણ દુઃખનો પહાડ તૂટી પડ્યો. એ રાજા જંગલમાં જતી લાકડાનો ભારો લઈ આવતી, એ વેચી અને જે પૈસા મળે એમાંથી પેટનો ખાડો પૂરતી. આમ દિવસોના દિવસો પસાર થવા માંડ્યા. જે પૈસા મળે એમાંથી પેટનો ખાડો પૂરતી અને અષાઢ મહિનો આવ્યો. રાણીને અષાઢ મહિનાની અમાસ એટલે કે દશામાના વ્રતની શરૂઆતનો દિવસ. દશામાના વ્રતના દસે દિવસ નકોરડા ઉપવાસ કર્યા અને માની ભક્તિ કરી. આમ દશામા તેના પર પ્રસન્ન થયા અને જે પહેલાં જતું રહ્યું હતું તે બધું જ પાછું મળી ગયું. રાજાનું રાજ્ય પાછું મળી ગયું, રાણીને રાણી જેવા ઠાઠ મળી ગયા. આમ દશામાના વ્રતનો મહિમા અપરંપાર છે. દશામા સર્વે દુઃખોને હરી સર્વે કાર્યો સિદ્ધ કરી અને જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે તેવી પ્રાર્થના સાથે બધાને મારા જય માતાજી.